હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 5 ધોયો અને ખાધો ની સમજ મેળવશું. બાળ મિત્રો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને 5 ભાગમાં વહેંચવામાં આવેલો છે. આજે તેનો પહેલો ભાગ શીખીશું. તો ચાલો શીખીએ પાઠ 5 ધોયો અને ખાધો પાઠની વાર્તા અને તેના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, ગાઈએ ગીતિકા. સૌપ્રથમ સુંદર મજાનું ગીત ગાઈ લઈએ. ડુંગર દાદાની દીકરી રૂમઝૂમ કરતી નિસરી, વાંકી ચૂકી વહેતી જાય, વાંક વળાંક લેતી જાય, ઢાળ પ્રમાણે ઢળતી જાય, આગળ આગળ ધપતી જાય, એકબીજાને મળતી જાય, વનવગડાને વીંધતી જાય, ગામે ગામ ફરતી જાય, ખેતર પાદર ગણતી જાય, સીમ સીમાડા ફરતી જાય, ઉનાળે ઓછી થાય, ચોમાસે છલકાતી જાય, પહોળા પટ પાથરતી જાય, તરસિયાને પાણી પાય, નાવણ ધોવણ કરાવતી જાય, રમણ રેતીમાં રમતી જાય, ઝીણું ઝીણું ગાતી જાય, એને કાંઠે ગામ છે, નદી એનું નામ છે. તો બાળમિત્રો, આ સુંદર મજાની ગીતના રચયિતા ઈશ્વરલાલ જોશી છે. તો બાળમિત્રો, અહીં કવિ આપણને નદી વિશેની સમજૂતી આપેલી છે. સુંદર ગાન પ્રમાણ સુંદર મજાનું ગાનની રચના કરીને સમજૂતી આપેલી છે અને બાજુમાં સુંદર મજાના ચિત્રો છે કે જે શિયાળે વહેતી હોય છે, ઉનાળામાં ઓછી થઈ જાય છે અને ચોમાસે છલકાય છે. નદીનું પાણી તરસ્યાને આપે છે અને નાવણ ધોવણ માટે પણ પાણી ઉપયોગી છે. નદીના કાંઠે સુંદર મજાનું ગામ છે, જેના આધારે રમણીય ચિત્ર દેખાય છે. પ્રશ્ન 2, વાંચો અને કહો, કઈ વાત જાણીને સૌથી વધુ નવાઈ લાગી? અહીં બાળમિત્રો, વાક્ય વાંચીને કહેવાનું છે કે સૌથી વધુ નવાઈ લાગી. કેટલાક સાપ પોતાના જ ઈંડા ખાઈ જાય છે. ડોલ્ફિન એક આંખ ખુલ્લી રાખીને સૂએ છે. કેટલીક માછલીઓ પણ ઉધરસ ખાય છે. હાથી એકમાત્ર પ્રાણી છે જે કૂદી શકતું નથી. મગર તેની જીભ ક્યારેય પણ બહાર કાઢી શકતો નથી. આ દરેક વાત જાણીને સૌથી વધુ નવાઈ લાગે છે.
બાળમિત્રો, અહીં તમને નવાઈ લાગતી વાતચીત પણ લખી શકો છો. ઘોડાના દાંતની ગણના કરી તે નર છે કે માદા તે કહી શકાય છે. ઘોડાને 40 દાંત હોય છે, જ્યારે ઘોડીને 36 દાંત હોય છે. જવાબ આવશે, ડોલ્ફિન એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે. આ વાત જાણીને સૌથી વધુ નવાઈ લાગી છે મને. બાળમિત્રો, તમને આ દરેક વાત જાણીને એમાં સૌથી વધુ શેમાં નવાઈ લાગી છે એ વાક્ય જવાબમાં લખી શકો છો. પ્રશ્ન 3, તમારા ઘર કે ફળિયા કે ગામના કોઈ મોટેરાને પ્રાણીઓ વિશેની અવનવી બાબતો પૂછો અને લખો. સવાલ 1, કીડી કોઈ દિવસ ઊંઘતી નથી. 2, ઊંટ 2 અઠવાડિયા સુધી પાણી પીધા વિના રહી શકે છે, તેમજ તેનું દૂધ વિશ્વમાં સૌથી વધારે પૌષ્ટિક દૂધ છે. 3, ઘોડો ઊભો ઊભો ઊંઘે છે. 4, જીરાફની લાંબી ડોકમાં માત્ર 7 જ મણકા હોય છે. 5, સાપ એના જીવનમાં ક્યારેય આંખ મીચતો નથી. 6, બિલાડી વર્ગના પ્રાણીઓ જેવા કે બિલાડી, દીપડો, વાઘ વગેરે પગનો સહેજ પણ અવાજ ન થાય એ રીતે ચાલી શકે છે. 7, હિપોપોટેમસ માણસ કરતાં વધારે ઝડપથી દોડી શકે છે. 8, ગોકળ ગાય એટલી આળસુ છે કે સળંગ 3 વર્ષ સુધી ઊંઘી શકે છે. 9, કરોળિયાના ઝાડામાંથી મેળવેલો તાર તેટલી જ જાડાઈના સ્ટીલના તાર કરતાં વધારે મજબૂત હોય છે. 10, શક્કરખોરો તેની લાંબી પાતળી સોય જેવી ચાંચ ફૂલમાં ખોસીને તેનો રંગ પી શકે છે. 11, શાહમૃગને તેની પાંખો ઉડવામાં નહીં પણ દોડવામાં મદદ કરે છે. વળી તેની આંખો તેના મગજથી પણ મોટી હોય છે. 12, ઘુવડ તેની ગરદનને 180 અંશ સુધી બંને બાજુ ઘુમાવી શકે છે. વળી પાંખોનો સહેજ પણ અવાજ ન થાય તે રીતે એ ઉડી શકે છે. પ્રશ્ન 4, વાંચો. સરસ મજાની વાર્તા અહીં લખી છે, એ વાંચો. નામ છે મેથી પાક. નર રીંછને પોતાના નવજાત બચ્ચા ઉપર સખત નફરત હોય છે. વસંતમાં માંદા રીંછને વનમાં કોઈ એવી જગ્યાએ છુપાઈ જવું પડે છે કે જ્યાં કુટુંબના વડાનો ભેટો થાય જ નહીં. બચ્ચાને લઈને શિયાળો ગાળવા તે શરદમાં નોખું રહેઠાણ ગોતી લે છે. એક વાત જાણવા જેવી છે કે રીંછોમાં નર અને માદા દર 2 વર્ષે જોડી બનાવીને બચ્ચા પેદા કરે છે.
થોડાક વર્ષ પહેલાં અમે એક રીંછ બાપને તેના બચ્ચા જોડે હેળમેળ કરાવવાની કોશિશ કરેલી. ચિડિયાઘરમાં કદાવર નર રીંછ પહેલવાનને ધાબળધીંગી નામે માદા રીંછ ભેગો એક જ વાડામાં રાખવામાં આવ્યો. શિયાળામાં ધાબળધીંગીને 3 બચ્ચા આવ્યા. પહેલવાન તેમની તરફ ત્રાંસી નજર નાખતો રહેતો અને ઘણીવાર તો ભારે પંજા ફટકારવાની કોશિશ કરતો, પરંતુ સાવધાનમાં તેને આઘો ને આઘો જ રાખતી. બાપ નજીક આવે કે તરત ધાબળધીંગી તેની અને આંધળા બચ્ચાની વચ્ચે ઊભી રહી જતી. પહેલવાન કદમાં ધાબળધીંગીથી બમણો અને ઘણો વધારે જોરાવર હતો, પરંતુ રીંછડીમાં ખીજે ભરાય ત્યારે ખતરનાક બની જતી. તે એવા જનૂનથી લડતી અને જોરદાર ફટકાની એવી ઝડી વરસાવી દેતી કે પહેલવાન હારી જતો. ધાબળધીંગીના ફટકાથી બચવા આગલા પંજા માથા આડા રાખીને તે પાછલા પગે પીછેહઠ કરવા લાગતો. એમ કરવામાં એકવાર તો તે ખાઈમાં પડી ગયેલો. એવા કૌટુંબિક ઝઘડા રોજ ચાલતા રહેતા. આખરે પહેલવાને નમતું મૂકી દીધું. તે ધાબળધીંગીથી એવો ડરી ગયેલો કે બચ્ચા બખોલમાંથી નીકળીને બાપ પાસે જવા લાગે કે તરત ગભરાઈને ભાગવા માંડતો. વારે વારે બીકભરી નજર ધાબળધીંગી તરફ નાખતો રહેતો અને પંજા વડે માથું ઢાંકી દેતો. અમને લાગ્યું કે પહેલવાને પોતાનો નવો કૌટુંબિક દરજ્જો હવે સ્વીકારી લીધો છે, પરંતુ તેમાં અમારી ભૂલ હતી. 5 રીંછના એક કુટુંબના રહેઠાણના વાડામાં વચ્ચોવચ્ચ ઝાડનું ઝાડું અને ઊંચું થડિયું હતું. એકવાર ત્રણમાંથી એક બચ્ચું થડિયાની ટોચે ચડીને બેઠું અને તડકાની મોજ માણવા લાગ્યું. ધાબળધીંગી નજીક નહોતી, ક્યાંક ઊંઘની મજા માણી રહી હતી. પહેલવાને જોયું કે મેદાન ખાલી છે એટલે તેણે થડિયા પાસે સરકીને બચ્ચાને એવો જોરદાર ફટકો લગાવી દીધો કે તે હવામાં અધ્ધર ઉડ્યું અને રાડારાડી કરવા લાગ્યું. ધાબળધીંગી તરત જાગી ગઈ અને તેણે મોટા જબ્બર રીંછને બરાબરનો મેથીપાક ચખાડ્યો. પહેલવાન ઊંઘીને અપમાનને ભૂલી જવા ખૂણામાં લપાઈ ગયો. થોડા દિવસ કુટુંબમાં શાંતિ રહી. ધાબળધીંગી હવે અગાઉ જેટલી સાવધાન નહોતી રહેતી. ઉનાળામાં એકવાર સરસ મજાની સવાર હતી ત્યારે તે નીંદરમાં પડી ગઈ. પહેલવાને એક બચ્ચાને ખાઈ પાસે જતું અને આગલા પંજા પાણીમાં બોળતું જોયું. પહેલવાન ખાઈમાં ઉતર્યો અને લપાતો છુપાતો પાણીમાં છપકારા બોલાવતા બચ્ચા પાસે પહોંચી ગયો. બાપે અચાનક બચ્ચાની ગરદન દાંતમાં પકડી લીધી અને તેને પાણીમાં ઊંડું જબોળી દીધું. બચ્ચાએ રાડ પાડવા ડાચું ફાડ્યું તો ખરું, પણ અવાજ નીકળ્યો જ નહીં. તે પાણીમાં ગુંગળાઈ ગયું.
પહેલવાન પણ માથું પાણીની અંદર ઝાઝી વાર ન રાખી શક્યો. તેણે શ્વાસ લેવા માથું પાણીમાંથી બહાર કાઢ્યું કે તરત તેના દાંતમાં હજી લટકી રહેલા શિકારે કારમી રાડ નાખી. તેનો અવાજ ચિડિયાઘરના પ્રાણીદ્વીપના ખૂણે ખૂણામાં ફેલાઈ ગયો. સફાળી જાગી ગયેલી માએ ઠેકડો મારીને સીધું પાણીમાં ઝંપલાવ્યું અને મારકણાને ધોઈ નાખ્યો. જોવા જેવો મામલો હતો. જનૂની માદા રીંછે પહેલવાનની ઉપર હુમલો કર્યો અને તેને એકદમ ઢીબી નાખ્યો. પહેલવાન પીછેહઠ કરી લાચાર દશામાં માથું બચાવતો ખાઈને દૂર છેડે ચાલ્યો ગયો. આખરે ધાબળધીંગીએ તેનો છાલ છોડ્યો ત્યારે તે એક કલાકથીય વધારે વખત પાણીમાં જ રહ્યો. ધાબળધીંગીની બીકે તેની બહાર નીકળવાની હિંમત જ ન થઈ. જનૂને ભરાયેલી ધાબળધીંગી ખાઈને કાંઠે આંટા મારતી હતી. એ દિવસથી કુટુંબમાં કાનૂન અને વ્યવસ્થાની પાકી સ્થાપના થઈ ગઈ. ધાબળધીંગી બાપની તરફ જરાક સરખુંય ધ્યાન આપ્યા વગર બચ્ચાની સંભાળમાં મશગુલ રહેતી. પહેલવાનને નવા વાળ આવ્યા. બચ્ચાના સંબંધમાં તેની દિલચસ્પી સાવ ઓસરી ગઈ. તે આખો દિવસ નિરાંતે પંજા ફેલાવીને સતો સૂઈ રહેતો. શિયાળો આવ્યો. રીંછોએ જમીનમાં ખાડા ખોદી લીધા અને તેઓ મોટે ભાગે ખાડામાં ઊંઘતા પડ્યા રહેતા. ધાબળધીંગી બચ્ચા ભેગી સૂતી અને પહેલવાનની બખોલ વાડાને બીજે છેડે હતી. હવામાં હૂંફ જેવું લાગે ત્યારે બચ્ચાં ખાડામાંથી બહાર નીકળીને હિમમાં રમતા. ક્યારેક તેઓ હિંમત કરીને બાપ પાસે પહોંચી જતા અને પહેલવાન માની બખોલ તરફનો રસ્તો રોકી દેવાની કોશિશ કરતો. શિયાળામાં ધાબળધીંગીની માતૃવૃત્તિ બહુ જોરદાર નહોતી રહી. બચ્ચાં તેની બખોલમાં હોય ત્યારે જ તેમનો બચાવ કરતી, પરંતુ બચ્ચાં હવે પોતાની ફિકર પોતે જ કરી લે એટલા મોટા થઈ ગયા હતા. તેઓ પીછો કરનારને થાપ આપીને સહેલાઈથી છટકી જતા. માત્ર એક જ વાર પહેલવાને એક બચ્ચાને ઝપટમાં લઈ લીધેલું. લગભગ 30 કિલોગ્રામ જેટલા વજનના બચ્ચાને હવામાં ફંગોળી દીધું. બચ્ચું જઈને જોખમના વિસ્તારથી થોડાક મીટર આઘે પડ્યું. વસંતમાં કુટુંબમાં કશા ગંભીર ઝઘડા ન થયા. બચ્ચાં મોટા થઈને વધારે હિંમતવાન બની ગયા હતા અને પોતાનો બચાવ સરખી રીતે કરી લેતા. એકવાર હું ઉદ્યાનમાં થઈને જતો હતો ત્યારે રીંછોના વાડા પાસે ટોળું ભેગું થઈ ગયું હતું અને લોકો ખુશીમાં શોર મચાવી રહ્યા હતા. રીંછોએ ખરેખરો તમાશો કર્યો હતો. પહેલવાન ખાઈમાં હતો અને તેણે જેને હવામાં ફંગોળી દીધું હતું એ બચ્ચું તેની ઉપર નજર ઠેરવીને કાંઠે ઊભું હતું. પહેલવાને ખાઈમાંથી નીકળવાની કોશિશ કરી અને પથ્થરની દીવાલના એક ખાંચામાં પંજા ભરાવ્યા.
એ જ ઘડીએ એક માદા બચ્ચું લપકીને તેની પાસે પહોંચી ગયું અને બાપના મોઢા ઉપર એક પછી એક ત્રણ તમાચા ઝડપથી ચોડી દઈને દોડતું મા પાસે પહોંચી ગયું. પહેલવાન મનમાં જ બબડ્યો હશે, આ એક બીજી ધાબળધીંગી. આ સુંદર મજાની વાર્તાના રચયિતા છે પ્યોતર માઇન્ટેલફેલ. આ એક રશિયન વાર્તા છે. વાર્તાના આધારે વાતચીત કરીએ, કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, વાર્તામાં તમને ક્યારે મજા આવી? ક્યારે હસવું આવ્યું? જવાબ, વાર્તામાં મને ધાબળધીંગી રીંછડીના ફટકાથી બચવા જતાં પહેલવાન રીંછ ખાઈમાં પડી જાય છે. બચ્ચા પહેલવાનની નજીક જાય તો તે ધાબળધીંગીના ડરના કારણે ગભરાઈને ભાગે છે. એક માદા બચ્ચું પહેલવાનને ત્રણ તમાચા મારીને જતું રહે છે. તે વખતે પહેલવાન મનમાં તેને બીજી ધાબળધીંગી કહે છે ત્યારે મજા આવી. પહેલવાન બચ્ચાને હવામાં ઉડાડે છે અને બચ્ચું રાડારાડી કરે છે. ત્યારે ધાબળધીંગી પહેલવાનને બરાબર મેથી પાક ચખાડે છે અને તે અપમાનને ભૂલી જવા ખૂણામાં લપાઈ જાય છે. થોડા દિવસો પછી બીજા એક બચ્ચાને પાણીમાં ઊંડું જબોળી દે છે અને બચ્ચું કારમી રાડ પાડે છે. ત્યારે ધાબળધીંગી પાણીમાં ઝંપલાવીને પહેલવાનને ધોઈ નાખે છે. તે વખતે લાચાર થઈને તે ધાબળધીંગીથી બચવા એક કલાકથી એ વધારે સમય પાણીમાં રહે છે. ત્યારે ખૂબ હસવું આવ્યું. સવાલ 2, તમને કઈ કઈ વાતની નવાઈ લાગી? જવાબ, નર રીંછને પોતાના નવજાત બચ્ચા ઉપર સખત નફરત હોય છે. વસંત ઋતુમાં માદા રીંછને વનમાં કોઈ એવી જગ્યાએ છુપાઈ જવું પડે છે કે જ્યાં કુટુંબના વડાનો ભેટો થાય નહીં. બચ્ચાને લઈ શિયાળો ગાળવા માદા રીંછ શરદ ઋતુમાં અલગ રહેઠાણ શોધી લે છે. આ વાતોની મને નવાઈ લાગી. સવાલ 3, રીંછ અને રીંછડીના નામ સાંભળીને તેના સ્વભાવ વિશે શા વિચાર આવે છે? જવાબ, રીંછનું નામ પહેલવાન છે, તેથી વિચાર આવે છે કે તે ખૂબ શક્તિમાન અને નીડર હશે. પરંતુ હકીકતમાં એવું નથી. તે રીંછડી સામે ડરપોક બની જાય છે. રીંછડીનું નામ ધાબળધીંગી છે, તેથી વિચાર આવે છે કે તે ખૂબ તોફાની, મસ્તીખોર હશે, પણ તે રીંછ સામે જનૂની બની જાય છે. સવાલ 4, વાર્તામાં કઈ કઈ ઋતુની વાત છે? તમને કેવી રીતે ખબર પડી? વાર્તામાંથી શોધીને કહો. જવાબ, વાર્તામાં શિયાળો, ઉનાળો, વસંત, શરદ ઋતુઓની વાત છે. મને વાર્તામાં આવતા નીચેના વાક્યો પરથી ખબર પડી. વસંતમાં માદા રીંછને વનમાં કોઈ એવી જગ્યાએ છુપાઈ જવું પડે છે કે જ્યાં કુટુંબના વડાનો ભેટો થાય જ નહીં. બચ્ચાને લઈને શિયાળો ગાળવા તે શરદમાં નોખું રહેઠાણ ગોતી લે છે.
શિયાળામાં ધાબળધીંગીને 3 બચ્ચા આવ્યા. ઉનાળામાં એકવાર સરસ મજાની સવાર હતી ત્યારે તે નીંદરમાં પડી ગઈ. શિયાળો આવ્યો, રીંછોએ જમીનમાં ખાડા ખોદી લીધા. શિયાળામાં ધાબળધીંગીની માતૃવૃત્તિ બહુ જોરદાર નહોતી રહી. વસંતમાં કુટુંબમાં કશા ગંભીર ઝઘડા ન થયા. પ્રશ્ન 5, રીંછનો દેખાવ અન્ય પ્રાણીઓ કરતાં ક્યાં જુદો પડે છે? જવાબ, રીંછને આખા શરીર પર અન્ય પ્રાણીઓ કરતાં વધારે લાંબા બરછટ વાળ હોય છે. સવાલ 6, રીંછના કુટુંબ અને માણસના કુટુંબમાં શું સરખું હશે, શું જુદું હોય છે? જવાબ, રીંછના કુટુંબ અને માણસના કુટુંબમાં સુખ અને દુઃખના પ્રસંગો સરખા હશે. ખોરાક, રહેઠાણ અને રહેણીકરણી જુદા હોય છે. સવાલ 7, નર બચ્ચું મોટું થયા પછી પહેલવાન જેવું બનશે કે જુદું? કેમ? જવાબ, નર બચ્ચું મોટું થયા પછી પહેલવાન જેવું બનશે, કેમ કે નર રીંછને પોતાના નવજાત બચ્ચા ઉપર સખત નફરત હોય છે. નર રીંછને તેના બચ્ચા સાથે સંપ હોતો નથી. સવાલ 8, નર રીંછ બચ્ચાને શા માટે મારતો હશે? જવાબ, નર રીંછ બચ્ચાને નફરત કરતો હોવાથી તેમને મારતો હશે. સવાલ 9, તમારે પહેલવાનને 2 સલાહ આપવી હોય તો શું આપો? જવાબ, મારે પહેલવાનને 2 સલાહ આપવી હોય તો નીચે પ્રમાણેની આપો. 1, પોતાના બચ્ચા પ્રત્યે નફરત નહીં, પ્રેમ રાખવો. 2, પોતાનું અપમાન થાય તેવા કાર્યો કરવા નહીં. સવાલ 10, વાર્તામાં હવે પછી શું થશે તેવું લાગે છે? જવાબ, વાર્તામાં હવે બચ્ચા પોતાનો બચાવ જાતે સરખી રીતે કરી લે છે, તેથી પહેલવાન બચ્ચાને હેરાન કરવાની હિંમત કરશે નહીં અને બચ્ચા પોતાનું જીવન શાંતિથી જીવશે. ધાબળધીંગીની બચ્ચા પ્રત્યેની માતૃવૃત્તિ હવે પહેલાં જેવી જોરદાર રાખવાની જરૂર ન રહેતા તે પણ હવે નિશ્ચિત બનીને પોતાનું જીવન જીવી શકશે. હવે પછીની તમામ પ્રવૃત્તિઓ તમે બીજા વિડીયોઝમાં જોઈ શકશો. બીજા વિડીયો મેળવવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.